જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે પકોડી ચેલેન્જ, પકોડી ખાવાની હરીફાઈ, પકોડી ખાવાના ચેલેન્જનો વિડિયો. આજે જો મિત્રો સો પકોડી છે, એક મિત્રને પચાસ પચાસ પકોડી ખાવાની છે અને ચાર થાળીમાં પચીસ પચીસ મૂકેલી છે પકોડી. આજનો જે ચેલેન્જ રહેશે એમાં બધા મિત્રો આવશે, અમરસિંહ અને રોહિતસિંહ બંને એક સાથે ખાશે પચાસ પચાસ પકોડી. જે સૌથી પહેલા ખાઈ જાય છે પચાસ પકોડી એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોરો મિત્રો, પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોરદાર ચેલેન્જનો વિડિયો લઈને આવ્યા છે, હરીફાઈનો વિડિયો લઈને આવ્યા છે, pakodi challenge video, pakodi challenge હરીફાઈ, પાણીપુરી ચેલેન્જ વિડિયો, પાણીપુરી ખાવાની હરીફાઈ. જોલો મિત્રો, પકોડી મૂકેલી છે, આ પકોડી જઈને આવી ગયું છે મોઢામાં તમારે પાણી. પણ વિડિયો પહેલા પૂરો જોજો, પછી ખાવા જજો પાણીપુરી પકોડી. પહેલા મારો વિડિયો જોઈ લેજો અને અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. ચલો મિત્રો, સમય ના વગર વિડિયો સ્ટાર્ટ કરીએ. પચાસ પચાસ પકોડી ખાવાની હરીફાઈ. ચલો મિત્રો, આજનો વિડિયો રહેશે પકોડી ખાવાનો ચેલેન્જ. એક થાળીમાં પચીસ પચીસ મૂકેલી છે, ટોટલ સો પકોડી છે. એક મિત્રને પચાસ પકોડી ખાવાની રહેશે. જે સૌથી ખાઈ જાય છે પચાસ પકોડી પહેલા અને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. પકોડી ચેલેન્જ, પાણીપુરી ચેલેન્જ. જોઈ લો મિત્રો, પકોડી જોઈને આવી ગયું છે મોઢામાં પાણી. જોઈ લો મિત્રો, બંને મિત્રો તૈયાર કરી રહ્યા છે, અમરસિંહ અને રોહિતસિંહ પચાસ પકોડી ખાવાને તૈયાર છે. જોઈએ મિત્રો, ચલો સમય સમય સ્ટાર્ટ, ખાવાનું ચાલુ કરો. ચલો મિત્રો, બંને મિત્રો જ કરી દીધું છે પકોડી ખાવાનું ચાલુ. અને જોઈએ કે હવે પચાસ પચાસ જે પકોડી છે કોણ ખાઈ જાય છે સૌથી પહેલા, પાંચસો ની જે કડકની નોટ છે ઇનામ કોણ જીતીને જાય છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, નેસડા સ્ટાર ચેનલને. જોરદાર ચેલેન્જ વાળા વિડીયો લઈને આવ્યા છે અમે. પાણીપુરી ચેલેન્જ, પાણીપુરી ખાવાની હરીફાઈ, પાણીપુરી ખાવાનો વિડીયો. જોઈએ કે કોણ ખાઈ જાય સૌથી પહેલા પચાસ સો સો પકોડી. સો પકોડી મોકલી છે, એક મિત્રને પચાસ પકોડી ખાવાની છે અને પાંચસો રૂપિયા ઇનામ જીતીને જવાનું છે એમના ઘરે. જોરદાર સ્પીડ, સ્પીડ રાખો મિત્રો, તમારી સ્પીડ નક્કી કરશે ઇનામ કોણ જીતીને જશે પાંચસો રૂપિયા. અને પકોડી જોઈને તમારે આવી ગયું છે મોઢામાં પાણી. હાલ ખાવા જતા નહીં પકોડી, ચાલો વિડીયો પૂરો જોજો અમારો, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને અને પછી ખાવા જાજો પાણીપુરી પકોડી. અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, નેસડા સ્ટાર ચેનલને. ચલો મિત્રો, પાણીપુરી મૂકેલી છે એક થાળીમાં પચીસ પચીસ એવી ચાર થાળી છે અને પચાસ સો પકોડી છે. જે ખાઈ જશે પચાસ પકોડી પહેલા પાંચસો રૂપિયા કેશ ઇનામ જીતીને જશે. હવે જોઈએ કે કોણ જીતી જાય છે ઇનામ, અમરસિંહ કે રોહિતસિંહ? કોણ જીતશે ઇનામ? કોણ જીતશે ઇનામ? કમેન્ટ કરતા રહો મિત્રો, કોણ જીતશે ઇનામ? પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે. શરત છે કે સૌથી પહેલા ખાશે પચાસ પકોડી એમને પણ મળશે આ પાંચસો રૂપિયા ઇનામ. ચાલો, એક થાળીમાં પચાસ પચીસ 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 ખલાસ કરી નાખી છે, હવે પચીસ પચીસ વધી છે. હવે જોઈએ મિત્ર, કાંટાની ટક્કર જવાની છે. જોઈ લો મિત્રો, જોરદાર સ્પીડ છે. કોણ ખાઈ જાય છે પહેલા પચાસ પકોડી, ઇનામ જીતીને જાય છે પાંચસો રૂપિયા. અમને તો મજા આવે છે, તમને કેવી મજા આવે છે કમેન્ટ કરતા રહો, ફાસ્ટ કમેન્ટ કરતા રહો. કોણ જીતશે ઇનામ, અમરસિંહ કે રોહિતસિંહ? અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને.
સ્પીડ રાખો મિત્રો, તમારી સ્પીડ નક્કી કરશે નામ કોણ છે. પાંચસો રૂપિયા કના ખીચામાં જશે. હા મિત્રો, પાણી આપી દો. લો, ચાલો મિત્રો, રોહિત છે ને અડધી ખલાસ થઈ ગઈ છે ને અડધી અડધી છે પકોડી. અમરસિંહને થોડી વધારે વધી છે. હવે જોઈએ કે કોણ આ જીતી જાય છે પાંચસો રૂપિયા ઇનામ. પચાસ પકોડી પહેલા કોણ ખાઈ જાય છે અને ઇનામ જીતી જાય છે પાંચસો રૂપિયા. આ પાંચસો રૂપિયા કોના ખિસ્સામાં જશે કમેન્ટ કરતા રહો તમે. અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. ચલો મિત્રો, કને વધી છે વધારે અને કને વધી છે થોડી, જોઈ લો, તમે જોઈ જ રહ્યા છો. અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી અમારી ચેનલ તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. સ્પીડ રાખો અમરસિંહ, તમારી સ્પીડ રાખો, કારણ કે તમારે વધી છે વધારે પકોડી. રોહિત છે ને હવે થોડી જ વધી છે. રોહિત સિંહ ખાલી કરી નાખશે તો ઇનામ જીતી જાય છે પાંચસો રૂપિયા. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે બંને મિત્રોની. આવી આવી સ્પીડ રાખશે, ઇનામ લઈ જશે પાંચસો રૂપિયા. મને લાગી રહ્યું છે કે રોહિત જીતી જશે આ ઇનામ પાંચસો રૂપિયા, કારણ કે હવે એમને વધી છે બે પકોડી. ઝૂમિંગ કરીને કેમેરામેન ફોકસ કરો, બતાવતા રહેજો અમને. ચલો ચલો, જલ્દી જલ્દી, ઇનામ જીતવું હોય પાંચસો રૂપિયા તો સ્પીડ રાખવી પડશે અને ખલાસ કરી નાખશે રોહિતસિંહ. જોઈ લો મિત્રો, પચાસ પચાસ પકોડી ચેલેન્જ વિડિયો, પચાસ પચાસ પકોડી હરીફાઈ. રોહિતસિંહ ખાઈ ગયા છે સૌથી પહેલા પચાસ પચાસ પકોડી, પચાસ પચાસ પાણીપુરી અને ઇનામ જીતી ગયા છે પાંચસો રૂપિયા. આપણે એમને ઇનામ આપી દઈએ પાંચસો રૂપિયા. ચલો મિત્રો, જે પચાસ પચાસ પકોડી ખાવાનો જે ચેલેન્જ રાખેલો હતો, જે પચાસ પચાસ પકોડી હરીફાઈ વિડિયો રાખેલો હતો, એમને સૌથી પહેલા ખાઈ ગયા છે રોહિતસિંહ પચાસ પકોડી અને ઇનામ જીતી ગયા છે પાંચસો રૂપિયા. આપણે ઇનામ આપી દઈએ એમને પાંચસો રૂપિયા. લો તમારું ઇનામ. કેવું લાગ્યું તમને?
મજા આવી ગઈ.
કેવું લાગ્યું? અને તમને કેવું લાગ્યું?
મજા આવી ગઈ. પકોડી ખાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
ભલે પાંચસો રૂપિયા ના મળ્યા.
મજા આવી ગઈ, કારણ કે પચાસ પકોડી ખાવા મળી અને આ મિત્રને પચાસ પકોડી ખાવા મળી અને ઇનામ મળી પાંચસો રૂપિયા. તમને કેવી મજા આવી કમેન્ટ કરતા રહો અને અમારી channel Nesda star channel subscribe કરી નાખો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો. અને અમારી ચેનલમાં અવારનવાર ચેનલ વાળા વિડીયો આવતા રહેશે, એટલા માટે આ જોવા માટે અમારી ચેનલ નેસડા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.